સુરેન્દ્રનગરમાં ગેરકાયદેસર ખોદકામ દરમિયાન દુઃખદ ઘટના બની છે, જેમાં પૂરેલા ખાડાને ફરી ખોદી શ્રમિકો અંદર ઉતર્યા હતા ત્યારે ગેસ ગળતરના કારણે ત્રણના મોત થયા છે, જ્યારે કેટલાક મજૂરો ફસાયા હોવાની વિગતો સામે આવી રહી છે. ખાડાની અંદર મજૂરો ઉતર્યા હતા એ સમયે અંદર ગેસ થતાં મજૂરો ગૂંગળામણમાં ફસાયા છે. આ અંગેની માહિતી અનુસાર સુરેન્દ્રનગરના મૂળીના દેવપર ગામની ઘટના સામે આવી છે. ગેરકાયદેસર ચાલતી કાર્બોસેલની ખાણ ખોદવા માટે જેલેટિન નામનો પદાર્થ ફોડવામાં આવ્યો હતો ત્યારે આ ગોઝારી ઘટના બની છે. આ દરમિયાન ખાડામાં હજુ અનેક ફસાયાની આશંકા વ્યક્ત કરવામાં આવી રહી છે. તેમજ હાલમાં ગેસ ગળતરથી ત્રણના મોત, ત્રણની હાલત ગંભીર હોવાની વિગતો સામે આવી છે. આ ઘટનામાં જેલેટિન નામનો પદાર્થ ફોડી તાત્કાલિક મજૂરોને કાર્બોસેલ કાઢવા માટે ગેસ કાયદેસરની ખાણમાં ઉતારવામાં આવ્યા હતા. આ ઘટનામાં રાજસ્થાનના કુલ ત્રણ મજૂરોના મોત નીપજ્યા હતા અને હજુ પણ ત્રણ મજૂરોની હાલત ગંભીર હોવાની સામે આવ્યું છે. આ સાથે જ અંદર કેટલા ફસાયા એને બહાર કાઢવાની કામગીરી હાથ ધરવામાં આવી છે, જ્યારે પોલીસ, મામલતદાર, ડોક્ટરની ટીમ ઘટનાસ્થળે પહોંચી છે. તેમજ ફાયર અને પોલીસની ટીમ દ્વારા અંદર ફસાયેલા શ્રમિકોને બહાર કાઢવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ અને નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને rtvgujarati news YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.